નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજ બરોજ ઉપર અને દેશ દુનિયાના તમામ ખેડૂત સમાચાર, ગુજરાત સમાચાર તેમજ ગુજરાતને લગતા નાનામાં નાના યોજનાઓના સમાચાર જોવા માટે આપણી ચેનલ ગુજરાત રોજ બરોજને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો. ત્યારે ખેડૂત જગતના તેમજ ગુજરાત સરકારના 6 મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ખેડૂતોને તાડપત્રી ખરીદવા 1875 રૂપિયાની સહાય જાહેર કરવામાં આવી છે. જી હા મિત્રો, ખેડૂતોને તાડપત્રી સહાય યોજના જાહેર કરાઈ છે અને આ ખેડૂત પોર્ટલ ઉપર આ યોજના મૂકવામાં આવી છે, જેની છેલ્લી તારીખ 22 જાન્યુઆરી 2024 રાખવામાં આવી છે. તો મિત્રો, આની અંદર ખેડૂતોને કેટલી કેટલી સહાય મળવાની છે તેની જો વાત કરવામાં આવે તો અને કોને સહાય મળશે તેની આપણે વાત કરીએ તો અનુસૂચિત જનજાતિના અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતોને એમને મિત્રોને તાડપત્રી ખરીદ કિંમતના 75% અથવા તો વધુમાં વધુ 1875 રૂપિયા સુધીની સહાય મળશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે આધાર કાર્ડ ઉપર તમને લોન મળશે, એટલે કે તમે પણ આધાર કાર્ડ ઉપર લોન લઈ શકો છો. જી હા મિત્રો, ગરીબ પરિવારો અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે 10,000 રૂપિયા બેંકમાંથી લોન આપવામાં આવશે. તેમજ પીએમ સ્વનિધિ યોજના હેઠળ ખેડૂતોના વ્યવસાયના ઉપયોગ માટે પહેલા વર્ષ માટે 10,000 અને બીજા વર્ષ માટે 20,000 રૂપિયા સુધીની સરકારી બેંકમાંથી લોન આપવામાં આવશે. જ્યારે વાત કરવામાં મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ નાના પરિવારોને આર્થિક રીતે મદદ કરી નાના પરિવારને પગ ઉપર ઊભા કરવાનો છે, જે ગુજરાત સરકારની ખૂબ જ સરસ યોજના કહી શકાય છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે રેશન કાર્ડ ધારકો માટે 2024માં મોટા ફાયદાની સમાચાર આવી રહ્યા છે. જી હા મિત્રો, એનએફએસએમ કાર્ડ ધરાવતા તેમજ આવક મર્યાદા રૂપિયા 1.5 લાખથી 2 લાખ કરવાની સરકાર વિચારણા કરી રહી છે. એટલે કે જે લોકો એનએફએસએમનું કાર્ડ એટલે કે રેશન કાર્ડ ધરાવતા હોય છે અને એ લોકોને 1 લાખ રૂપિયા સુધીની આવકમાં તેમને રાશન મળતું હોય છે, જેની હવે મર્યાદા 1.5 લાખ 1.5થી 2 લાખ કરવાની સરકાર વિચારણા કરી રહી છે. જો મિત્રો હાલ વાત કરવામાં આવે આવક મર્યાદા રૂપિયા 1 લાખ છે, ત્યારે સરકાર આ આવક મર્યાદા વધારવાના નિર્ણય બાદ કાર્ડ હોલ્ડરની સંખ્યા વધશે અને વધારે ખેડૂત લાભાર્થીઓ છે એમને રેશન કાર્ડ, જે લોકો કાર્ડ હોલ્ડરની સંખ્યા વધશે અને વધારે ખેડૂત લાભાર્થીઓને રેશન કાર્ડ કાઢી આપવામાં આવશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. એટલે કે સામે ચૂંટણી આવતા નવો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, જો તમે પણ બીપીએલ, એપીએલ કે વ્હાઇટ કાર્ડ ધરાવો છો અને રેશન કાર્ડમાં 6 મહિના સુધી અનાજ લેવા નથી જતા તો તમને અનાજ મળવાનું બંધ કરી દેવામાં આવે છે. એટલે ઘણા મિત્રોને રેશન કાર્ડ હોય છે પણ તેઓ અનાજ લેવા નથી જતા, એટલે 6 મહિના સુધી તેમનું રેશન કાર્ડ ન લેવાથી તેમનું અનાજ બંધ કરી દેવામાં આવે છે, એટલે કે તમારું રાશન કાર્ડ સાયલેન્ટ કરી દેવામાં આવે છે. મિત્રો, તો વર્ષ 2024માં આવા જે સાયલેન્ટ કરાયેલા રેશન કાર્ડ છે એ રેશન કાર્ડમાં અનાજ આપવામાં આવશે, જે રાશન કાર્ડ ધારકોને મોટો ફાયદો 2024માં થઈ રહ્યો છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે પેટ્રોલ ડીઝલ થશે સસ્તું. તો લોકસભાની ચૂંટણી પહેલાં કેન્દ્ર સરકારે ઈંધણના ભાવ ઘટાડાની ભેટ આપી શકે છે. મિત્રો, સૂત્રોનો દાવો છે કે કેન્દ્ર સરકાર ટૂંક સમય બાદ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 6થી 10 રૂપિયા સુધીનો ઘટાડો કરી શકે છે અને પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટાડા માટે સરકાર ઓઇલ કંપનીઓ સાથે વાતચીત કરી રહી છે તેવું પણ સૂત્રોએ જણાવ્યું છે. અને જો આ ઘટાડો થાય છે તો પેટ્રોલ ડીઝલના ભાવમાં 6થી 10 રૂપિયા ઘટીને 85થી 87 રૂપિયાની આજુબાજુ આવી જશે, જેમાં ઘણા ઘણા લોકોને દરરોજ જે લોકો નોકરી વ્યવસાય કરે છે તેમને ફાયદો થશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો ખેડૂતો માટે આવ્યા ખુશખબર, એટલે કે સૌરાષ્ટ્રમાં જીરાની આવક વધી ગઈ છે અને સમગ્ર ગુજરાતનું માર્કેટિંગ યાર્ડ છે જે મોટામાં મોટું એ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં નવા જીરાનો રેકોર્ડ બ્રેક ભાવ રૂપિયા 43,551 બોલાયા છે, જે ગોંડલ માર્કેટ યાર્ડના ઇતિહાસમાં સૌપ્રથમ પહેલીવાર આટલો ઊંચો ભાવ બોલાયો હતો, જેના લીધે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને ખેડૂતો આવા સમયમાં જીરો ભરાવીને આનંદ કરી રહ્યા છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. તો મિત્રો, આ હતા ગુજરાત રોજબરોજના લેટેસ્ટ અપડેટ. બીજા અપડેટ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો.